દાહોદ જિલ્લામાં નકલી કચેરી કૌભાંડ બાદ નકલી એનએના હુકમોનો કૌભાંડ જે છે તે બહાર આવ્યો હતો. આપ સૌ લોકો જાણો છો કે દાહોદમાં થોડા દિવસ અગાઉ જ શેષવ પારીખ નામના બિલ્ડરની પોલીસે ધરપકડ કરી હતી. સિટી સર્વે નંબર 303, 305 અને 306 નંબરની જે સિટી સર્વેમાં ખોટી રીતે ખેતીલાયક જમીનને બિનખેતી બતાવીને શેષવ પારીખ નામના બિલ્ડરે ત્યાં ઘરો બાંધ્યા હતા અને તેઓનું વેચાણ પણ શરૂ કરી દીધું હતું. દિવસે અને દિવસે આ કેસની તપાસ જે છે તે દાહોદના ડીવાયએસપી જેપી ભંડારી, દાહોદના પોલીસ વડા એવા રાજદીપસિંહ ઝાલાના નિર્દેશન હેઠળ કરી રહ્યા છે. આ કેસમાં આજે ફેરવનાર એક વળાંક સામે આવ્યો છે. તેમાં એવો વળાંક સામે આવ્યો છે કે આપ આ સ્ટોરી સાંભળીને આપ પણ ધ્રુજી ઉઠશો. ફરિયાદી જ બન્યો છે આરોપી. ગઈકાલે દાહોદ જિલ્લાના ડીવાયએસપી જેપી ભંડારી દ્વારા જ જે ફરિયાદી છે વિજય ડામોર, જેઓ સિનિયર હેડ ક્લાર્ક છે અને ચીટનીસ ઇન્ચાર્જનો ચાર્જ પણ સંભાળે છે, તેવા વિજય ડામોરની જ પોલીસે અટકાયત કરી હતી. સમગ્ર મામલે જુઓ શું કહી રહ્યા છે દાહોદ જિલ્લાના ડીવાયએસપી જેપી ભંડારી.
બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એનએ બાબતનો, જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર 303, 305, 306 નંબરની જમીન હતી. એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી. જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી. એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સાહેબોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એક કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સંડોવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, આમાં સિક્કા મારવામાં બી આનો રોલ હતો એવું સામે આવ્યું છે?
હા, પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાઈ આવેલ છે, જે અમે રેકોર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે.
સર, આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે નંબરમાં આમનું નામ ખુલ્યું હોય અથવા?
નહીં, હાલમાં તો નથી ખુલ્યું, પરંતુ તપાસ ઊંડાણપૂર્વકની ચાલુ છે. સંભાવના છે કે ખુલી પણ શકે, તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકર્ડ પુરાવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયતો મળી આવશે, એ રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, સરકારી કર્મચારી દ્વારા આ જે કાવતરું રચવામાં આવ્યું છે તે નાણાકીય વ્યવહારને લઈને કરવામાં આવ્યું છે?
એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન ઉમેરવાની છે કોર્ટની અંદર, એ તમામ ઉમેરવા બાબતે કે સરકારી કર્મચારી ઇન્વોલ્વ હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરીએ અને કોઈ ગેરરીતે આચરી હોય તો એ જે બી સેક્શન લાગુ પડી શકે તમામ સેક્શનો તપાસના કામે એડ કરવામાં આવશે.
ઓકે.